નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, ગઈકાલે GSRTC દ્વારા ડ્રાઈવર સંવર્ગની ફાઇનલ આન્સર કી જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે ગત 28 જાન્યુઆરીના રોજ Gujarat State Road Transport Corporation એટલે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ડ્રાઈવર સંવર્ગની 3084 જગ્યાઓ માટે લેખિત પરીક્ષાનું આયોજન અમદાવાદ અને ગાંધીનગર સેન્ટર ખાતે મિત્રો ગત 28 જાન્યુઆરી 2024 રવિવારના રોજ આયોજન કરવામાં આવ્યું હતું અને આ પરીક્ષામાં મિત્રો 16,500 જેટલા ડ્રાઈવર સંવર્ગના ઉમેદવારોએ શાંતિપૂર્ણ માહોલમાં મિત્રો પરીક્ષા આપી હતી, જેની પ્રોવિઝનલ આન્સર કી 30 જાન્યુઆરી 2024ના રોજ જાહેર કરી દીધી હતી, જે મંડળની વેબસાઇટ gsrtc.in અને ojas.gov.gujarat.in ઉપર પણ મૂકી દેવામાં આવી હતી. મિત્રો GSRTC એટલે કે ગુજરાત રોડ ટ્રાન્સપોર્ટ દ્વારા મિત્રો જે નિગમ દ્વારા જે છે તે મિત્રો વાંધા અરજીઓ કોઈ પ્રોવિઝનલ આન્સર કીમાં કોઈ જવાબમાં કોઈ ઉમેદવારોને લાગતો હોય કે આ જવાબ ખોટો જાહેર કરવામાં આવ્યો છે, તો તેની વાંધા અરજીઓ જે છે તે દિન 7માં એટલે કે 7 જાન્યુઆરી સુધીમાં ઈમેલ દ્વારા મિત્રો GSRTC દ્વારા મંગાવવામાં આવી હતી અને અલગ અલગ જે 22 જેટલા પ્રશ્નો છે તેના માટે ઉમેદવારોએ મિત્રો વાંધા અરજીઓ જરૂરી નક્કર પુરાવાઓ સાથે રજૂ કર્યા હતા, જેની GSRTCની બનેલી એક કમિટી દ્વારા મિત્રો રિવ્યુ કર્યા બાદ ગઈકાલે જે છે તે ફાઇનલ આન્સર કી જાહેર કરી દેવામાં આવી છે, જેમાં મિત્રો બધી જ આન્સર કીમાંથી એટલે કે દરેક પ્રશ્નપત્રમાંથી બે પ્રશ્નો રદ કરવામાં આવ્યા છે, જેના તમામ ઉમેદવારોને એક એક માર્ક્સ મળી જશે. અને મિત્રો એ સિવાય કુલ 4 પ્રશ્નો એવા છે કે જેમાં જે જવાબો છે તે બદલાયા છે, એનો ડિફરન્સ પત્રક ગઈકાલે GSRTC દ્વારા તેની વેબસાઇટ પર મૂકી દેવામાં આવી છે. તો વિડીયોમાં આપણે જાણીશું કે ડિફરન્સ પત્રકમાં કયા કયા પ્રશ્નના જવાબો જે છે તે મિત્રો ચેન્જ થયા છે અને કયા પ્રશ્નોના જવાબ સેમ સેમ રહ્યા છે 22 22 વાંધા અરજીઓ સામે. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી મિત્રો બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા આવા ભરતીના નોટિફિકેશન, ભરતીઓના પરિણામ સાથે જનરલ નોલેજના લગતા વિડીયો અને સરકારી કર્મચારી પેન્શનર યોજનાને લગતા પરિપત્રો સરળતાથી તમને ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો ગઈકાલે GSRTC ડ્રાઈવરની ફાઇનલ આન્સર કી સાથે ડિફરન્સ પત્રક પણ GSRTCની વેબસાઇટ પર, મંડળની વેબસાઇટ પર ઉપલબ્ધ છે, જેમાં કુલ 22 વાંધા અરજીઓ મળી હતી. જેમાં પહેલો જે પ્રશ્ન હતો સિરિયલ નંબર 1, જેમાં પેપર સેટ એમાં 10મો પ્રશ્ન, પેપર સેટ બીમાં 40, સીમાં 60મો પ્રશ્ન અને ડીમાં 80મો પ્રશ્ન હતો, જેની પ્રોવિઝનલ આન્સર કીમાં સી જવાબ હતો. મિત્રો કોઈ જાતનો ચેન્જીસ થયો નથી, ફાઇનલ આન્સર કીમાં પણ સી જવાબ રહ્યો છે. બીજો પ્રશ્ન હતો જે પેપર સેટ એમાં 18, બીમાં 48, સીમાં 68 અને ડીમાં 88 નંબર હતો, જેનો પ્રોવિઝનલ આન્સર કીમાં સી જવાબ હતો, જેનો પણ કોઈ આન્સર ચેન્જ થયો નથી. ત્રીજો પ્રશ્ન છે જેનો પેપર સેટ એમાં 22, બીમાં 52, સીમાં 72 અને ડીમાં 92 નંબર હતો, જેનો જવાબ પ્રોવિઝનલમાં બી હતો, જેનો પણ કોઈ જાતનો ચેન્જ થયો નથી. ચોથો પ્રશ્ન હતો પેપર સેટ એમાં 31, બીમાં 61, સીમાં 81 અને ડીમાં 1 નંબરનો પ્રશ્ન હતો, જેનો જવાબ હતો ડી, જેમાં પણ કોઈ જાતનો જવાબનો ચેન્જ થયો નથી. પાંચમો પ્રશ્ન હતો પેપર સેટ એમાં 33, બીમાં 63, સીમાં 83 અને ડીમાં 3 નંબર, જેમાં આન્સર કીમાં પ્રોવિઝનલમાં સી જવાબ હતો, જેમાં પણ કોઈ ચેન્જ થયો નથી. છઠ્ઠો પ્રશ્ન હતો જે પેપર સેટ એમાં મિત્રો 37, બીમાં 67, સીમાં 87 અને ડીમાં 7 નંબરનો પ્રશ્ન હતો, જેની પ્રોવિઝનલ આન્સર કીમાં સી જવાબ હતો અને મિત્રો એમાં ચેન્જ થયો છે, જેનો મિત્રો જવાબ જે છે તે બી નક્કી કરવામાં આવ્યો છે. સાતમો પ્રશ્ન છે મિત્રો, જે 38, 68, 88 અને 8 એમ ચારે ચાર પેપર સેટમાં નંબર હતો, જેનો ડી જવાબ હતો, જેનો કોઈ ચેન્જ થયા નથી. વાત કરીએ મિત્રો 7, 8, 9, 10, 11, 12 જે છે, સાતમા પ્રશ્નમાં પણ જવાબ ચેન્જ થયો છે, ડી નો સી થયો છે. 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16 સુધીના જે પ્રશ્નો છે અલગ અલગ પેપર સેટના, તેમાં પણ મિત્રો કોઈ જાતના ચેન્જીસ થયા નથી. પ્રોવિઝનલ આન્સર કીમાં જે નંબર હતો તે જ જવાબ સાચો માન્ય રાખવામાં આવ્યો છે. 17મો પ્રશ્ન હતો, જેમાં પેપર સેટ એમાં 74, બીમાં 4, સીમાં 24 અને ડીમાં 44 નંબરનો પ્રશ્ન હતો. પ્રોવિઝનલ આન્સર કીમાં સી જવાબ હતો, જેનો બદલાઈને બી થયો છે. 18મો પ્રશ્ન હતો, જેમાં પેપર સેટ એમાં 75, બીમાં 5, સીમાં 25, ડીમાં 45મા નંબરનો પ્રશ્ન હતો, જેનો જવાબ પ્રોવિઝનલ આન્સર કીમાં એ હતો, જે આધાર પુરાવાઓને માન્ય રાખીને જવાબ બદલીને સી કરવામાં આવે છે. અને મિત્રો 19માં અને 20 એટલે કે બે પ્રશ્નોમાં કોઈ જાતનો ચેન્જીસ થયો નથી. મિત્રો 21 અને 22 નંબરમાં પેપર સેટ એમાં 96 અને 100, બીમાં 26 અને 30, સીમાં મિત્રો 46, 50 અને ડીમાં 66, 70 નંબરના પ્રશ્નો જે હતા તે બંનેના પ્રશ્નો મિત્રો જવાબો ખોટા ગણી અને બંને પ્રશ્ન રદ કરી તમામને એક માર્ક્સ આપવાનું નક્કી મંડળ દ્વારા કરવામાં આવ્યું છે. આ મિત્રો આ પ્રમાણેના જે ચેન્જીસ છે તે આ દરેક પ્રશ્નપત્રમાં છે. આશા રાખીશું કે GSRTC ની પરીક્ષા આપવા ગયેલા તમામ ઉમેદવારોને સારું મેરિટ બનશે અને તેમને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે ટૂંક સમયમાં બોલાવી લેવામાં આવશે તેવી આશા સાથે જય હિન્દ, અસ્તુ.